ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો. એક, કાચું મધ કુદરતી દવા છે, જેનું સેવન કરવાથી આપણને ઘણા ફાયદા થાય છે. મધમાં iron, calcium, protein, potassium, sodium સહિત અનેક પોષક તત્વો હોય છે. શિયાળામાં તેનું સેવન કરવાથી તમે ઘણી સમસ્યાઓથી રાહત મેળવી શકો છો. બે, મગજના સ્વાસ્થ્ય માટે પિસ્તા ઘણા ફાયદાકારક છે. આના સેવનથી શરીરની રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે. આ સિવાય તે પોટેશિયમ, મેગ્નેશિયમ અને એન્ટીઓક્સિડન્ટો પણ પ્રદાન કરે છે, જે તમારા સ્વાસ્થ્યને ટેકો આપે છે. ત્રણ, ખીલની સમસ્યાથી લગભગ દરેક જણ પરેશાન છે. વધુ પડતા જંક ફૂડ ખાવા અને બિનારોગ્યપ્રદ લાઇફસ્ટાઇલના કારણે મોટાભાગના લોકો ચહેરા પર ફોલ્લીઓથી પરેશાન રહે છે. આવી સ્થિતિમાં તમે હળદરના પાણીથી ચહેરો ધોઈને ફાયદો મેળવી શકો છો. ચાર, પાલક લીલા પાંદડાવાળા શાકભાજીનો એક ભાગ છે. તે ત્વચા, વાળ અને હાડકાં માટે પણ ખૂબ જ પૌષ્ટિક શાકભાજી માનવામાં આવે છે. એટલું જ નહીં, પાલકનું સેવન કરીને બ્લડ શુગર લેવલને પણ નિયંત્રિત કરી શકાય છે. ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓએ તેનું સેવન કરવું જોઈએ. પાલકમાં વિટામિન સી, પ્લાન્ટ આધારિત આયર્ન અને મેગ્નેશિયમ જેવા પૌષ્ટિક તત્વો હોય છે, જે બ્લડ સુગરમાં અચાનક વધારો થતો અટકાવે છે. પાંચ, ઉનાળામાં મોટાભાગની સમસ્યાઓ ડિહાઇડ્રેશનને કારણે થાય છે. આવી સ્થિતિમાં લોકોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તેઓ આ ઋતુમાં પાણી પીતા રહે અને તેમના આહારમાં એવી વસ્તુઓનો સમાવેશ કરે, જે શરીરને હાઇડ્રેટ રાખે. શરીરને હાઇડ્રેટ રાખવું ખૂબ જ જરૂરી છે. આનાથી શરીરનું તાપમાન નિયંત્રણમાં રહે છે અને ઝાડા થવાનું જોખમ ઘટાડી શકાય છે. છ, સંતરાનું સેવન હૃદય રોગના જોખમને ઘટાડી શકે છે. સંતરામાં ફ્લેવોનોઇડ્સ નામનું તત્વ જોવા મળે છે, જે હૃદય રોગના જોખમને ઘટાડી શકે છે. ચાર અઠવાડિયા સુધી દરરોજ નારંગીનું સેવન બ્લડ પ્રેશર ઘટાડવામાં તેમજ લોહીને પાતળું કરવામાં મદદરૂપ થઈ શકે છે. સાત, નારંગી એ સાઇટ્રિક એસિડ અને સાઇટ્રેટનો સારો સ્ત્રોત છે. નિષ્ણાતો અનુસાર તે કિડનીની પથરીને બનતા અટકાવવામાં મદદ કરે છે. પથરીથી પીડિત દર્દીઓને પોટેશિયમ સાઇટ્રેટના સેવનની ભલામણ કરવામાં આવે છે. આઠ, સંશોધનો અનુસાર અળસીના બીજમાં કેન્સર વિરોધી ગુણો જોવા મળે છે. તેનું સેવન કરવાથી સ્તન કેન્સરનું જોખમ ઘણા અંશે ઘટી જાય છે.
કેન્સરથી બચવા માટે તમે તમારા આહારમાં અળસીના બીજ શામેલ કરી શકો છો. નવ. ડુંગળીને ઊભા નાના નાના ટુકડા કરીને જ્યાં ગરોળી વધારે આવતી હોય તે જગ્યા પર દોરી વડે બાંધી દેવાથી ગરોળી આવતી નથી. કેમ કે ડુંગળીમાં સલ્ફર વધારે હોવાથી તેની ખરાબ દુર્ગંધ આવે છે અને ગરોળી ભાગી જાય છે. દસ. ઘણી વખત સ્ત્રીઓ મેકઅપ ઉતાર્યા વગર જ સ્નાન કરે છે. કોસ્મેટિક ઘટકો આંખોને બળતરા કરે છે. તે જ સમયે, જો તમે સ્માર્ટ સ્ક્રીન યુઝર છો અને તમે ગરમ પાણીથી સ્નાન કરો છો, તો તે આંખોને પણ નુકસાન પહોંચાડે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.